મહારાજની જય. એ હાથે કરીને હેરાન થામા મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો, આત્માને ઓળખી લેને મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. નથી રે રંગ એને, નથી રે રૂપ ભાઈ, નથી રે રંગ એને, નથી રે રૂપ ભાઈ, નથી ઘાટે ઘરાણો મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. હવે કોઈ ઘાટ હોય તો આપણે ઓળખવી કે આને આ કહેવાય, પણ આ તો અઘાટ વસ્તુ છે. આત્માને ઓળખવાની વાત કરી છે, તો કે એને ઓળખવો કેમ? એને રંગરૂપ કાંઈ નથી, કોઈ ઘાટે ઘરાણો નથી, તો કે એને ઓળખવો કેમ? કે એ તો અનુભવે ઓળખાય. જેને જેને અનુભવ જાગી ગયો છે એને ઓળખાઈ ગયો છે. કોઈ ગુરુ ઉપદેશથી ઓળખાઈ ગયો એવું નથી. ગુરુએ કીધું, રસ્તો બતાવ્યો, ગુરુ રસ્તો બતાવો પણ હાલે નહીં તો એમ પોતાને અનુભવ જ ન હોય શું કરે? જ્ઞાન તો ઘણા ગુરુ કરવાથી આત્માની ઓળખાણ થઈ જાય એવું નથી, પણ જો પોતાનો અનુભવ જાગી જાય તો જાગે એને પછી કાંઈ કરવાનું રહેતું નથી. વચન જાણ્યું એને, સર્વ જાણ્યું એને કરવું પડે નહીં બીજું કાંઈ. કોઈ એને આત્મા કીધો, કોઈ એને વચન કીધું છે, એમ કોઈ એને અલગ કીધો છે, કોઈ એને પરમાત્મા કીધો છે. આવી આ વાત છે. પરમાત્મા જે આત્માથી પર થયો તો પરમાત્મા, એમ અનુભવ પોતાનો જાગે પછી આ થાય છે ઉગે ને કોઈનો પૂગે. આવી આ વાતો છે સદગુરુ મહારાજના ઘરની વાતો, કોઈ આપણી વાતો નથી. આ આ જે કાંઈ જ્ઞાન છે ને સદગુરુ મહારાજનું જ્ઞાન છે, જે કાંઈ શબ્દ છે એ સદગુરુ મહારાજના છે. એટલે કીધું છે, નથી રાણો કે નથી રે રાજ્યો, નથી રાણો કે નથી રે રાજ્યો, નથી અન કામ કે ગરાસ મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. આ કોઈ રાણો નથી, કોઈ રાજ્ય નથી, આના કોઈ ગામ ગરાસય નથી. આવી આ વસ્તુ છે, એને ઓળખવાની છે. કોઈ નથી રે હિન્દુ, નથી રે મુસ્લિમ, નથી રે હિન્દુ નથી રે મુસ્લિમ, નથી જાતમાં જણાતો મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. આને કોઈ નાત જાત હોતી નથી. એટલે હવે આને ઓળખવો કે હિન્દુમાં છે ને મુસલમાનમાં નથી એવું કાંઈ છે નહીં. નાત જાતમાં નથી, બધે એક જ છે. નથી વેપારી કે નથી રે વાણિયો, નથી વેપારી કે નથી રે વાણિયો, નથી કાસદ કે કસાય મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. આવો કોઈ વ્યાપારી નથી, કોઈ વાણિયો નથી, કોઈ કાસદ નથી, કોઈ કસાય નથી, તો આને કહેવું શું? એટલે એને આત્મા કીધો છે. આત્મામાં કોઈ વરણ ન આવે, કોઈ જાતિ ન આવે. નથી રે વેર એને નથી રે ઝેર ભાઈ, નથી રે વેર એને નથી રે ઝેર ભાઈ, નથી દેવ કે દાનવ મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. હવે આવો વ્યાજ્યાર તો દેવ દાનવને વ્યાજ્યાર હતા, પણ આને તો એ નથી, કોઈ વ્યાજ્યાર નથી. દેવ દાનવને વ્યાજ હતા જ તે, તો એના દેવય કેમ કહેવો, એના દાનવય કેમ કહેવો? એટલે આવું કાંઈ છે નહીં. નથી રે સુખ અને નથી રે દુઃખ ભાઈ, નથી રે સુખ અને નથી રે દુઃખ ભાઈ, નથી પીડામાં પીડા તો મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. આને કાંઈ સુખય નથી ને દુઃખય નથી. એટલે એને નિરંજન કીધો કે નહીં દુઃખ કે નહીં સુખ, નિરંજન હતા નિરાકાર. એમાં શક્તિ દર્શાણી, શક્તિ દર્શાણી સ્વયં પ્રગટ થયો. જો એને નિજ કીધો, નિજ એટલે પોતે પ્રગટ થયો. કબીર સાહેબે કહી દીધું કે સુન લે બુનિયા, આપ બુआ ડૂબ ગઈ દુનિયા. તું છો તો આ બધું છે, ને કાંઈ છે નહીં. નથી નાનો કે નથી રે મોટો, નથી નાનો કે નથી રે મોટો, નથી આવતો કે જાતો મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. અમાપ વસ્તુ છે.
કે આવડો છે, નાનો છે ને મોટો છે, એ કોઈ ન કહી શકે. અને એ આવતોય નથી ને જાતોય નથી. આદિ અનાદિથી જેમ છે એમ છે. કબીર સાહેબે કહી દીધું કે નતા સાંદો નતા સૂરજ નતા નવલખ તારા તેદુના ભેખ અમારા. આ કાંઈ નતું તેદી હતો. સદગુરુ એ બતાયો બધે સરખો, સદગુરુ એ બતાયો બધે સરખો, પોસાય એને પીસાણ્યો મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. હવે આ બધે હરખો છે, જ્યાં જોવો ત્યાં સરખો. દેવળા દેવળા દિયે હોંકારા, એના પારખ થઈને કે પરખો. તો આ બધે હરખો છે. અને આ મારો અનુભવ છે કે આ મને એની ઓળખાણ થઈ છે. એટલે કીધું કે પોસાય એને પીસાણ્યો, પીસાણ્યો એટલે ઓળખ્યો. આવી આ વાત છે, જે મારા અનુભવમાં આવ્યું એ મેં કીધું છે. સદગુરુ મહારાજની જય.